પહેલા દિવસના યુદ્ધમાં રાવણની અડધી સેનાનો નાશ થયો અને હવે આવે છે ઇન્દ્રજીત યુદ્ધના મેદાનમાં. આન જ્યાં ઇન્દ્રજીત આવી અનેક માયાઓ કરવા લાગ્યો. ઘડીક આ બાજુ દેખાય, ઘડીક આ બાજુ દેખાય, ઘડીક અટ્ટહાસ્ય કરે, ઘડીક ધૂળનો વરસાદ, લોહીનો વરસાદ, બહુ જ માયાઓ કરી છે. અને હવે આકાશમાં દેવતાઓ આવ્યા. લક્ષ્મણને કહે છે કે હે ભગવાન, રાક્ષસોને બહુ રમાડો નહીં. અન લક્ષ્મણજી મહારાજ જ્યાં ઘોર સંગ્રામ કરી રહ્યા છે, પણ લક્ષ્મણને મૂર્છિત કરી અને ઇન્દ્રજીત જતો રહ્યો. હનુમાનજી દ્વારા લક્ષ્મણજીની મૂર્છા ઉતારવામાં આવે. રાવણ વિચાર કરે છે કે આટલી બધી મૂર્છા ઉતરી જતી હોય તો શું કરું? અન હવે કુંભકર્ણને જગાડે છે. અન કુંભકર્ણ ઘણો રાવણને સમજાવ્યો કે હે રાવણ, તારે વહેલો જગાડવો હતો. જગદંબા હરિયાણી સટસાહત કલ્યાણ. હે રાવણ, જગત માતાનું અપહરણ કરીને તું કલ્યાણ ઈચ્છે છો? બહુ જ મોડું થઈ ગયું. પણ એને એમ થયું કે હવે રાવણ માનશે નહીં, એટલે એકલો સૈન્ય લીધા વિનાનો આવ્યો છે યુદ્ધના મેદાનમાં. આવીને રીંછ અને વાનરને ખાવા લાગ્યો. હાહાકાર મચ્યો, બધા ભાગવા લાગ્યા. હાથમાં પકડી પકડીને રીંછ અને વાનર બધા કહે બચાવો બચાવો. અન ભગવાન સારંગ ધનુષ લઈ અને આવે છે કુંભકર્ણની સામે. અને આવીને ભગવાને જેમ ટંકાર કર્યો અન કુંભકર્ણ દોડ્યો છે. બધાને મૂર્છિત કર્યા. હનુમાનજીને, સુગ્રીવને, ગૌ, ગવાક્ષ, નલ, નીલ, જાંબુ બધાનો મૂર્છિત કરી દીધા. હાહાકાર મચાવ્યો.
કાળ સમાન દોડ્યો. એટલે ભગવાને ધનુષ બાણ સંધાન કરી, જય ગુરુદેવ કરી અન કુંભકર્ણનું મસ્તક ઉડાડ્યું. પણ તોય દોડે છે હજી ધડ. બંને ભુજાઓ કાપી નાખી અન ધડ દોડવા લાગ્યું. કમરેથી વળી પાછું એક બાણ માર્યું અન કુંભકર્ણનો જ્યાં ઉદ્ધાર કર્યો. દેવતાઓએ જય જયકાર કર્યો છે. બોલે રામચંદ્ર ભગવાન. અન વળી પાછો કુંભકર્ણ મરાયો. 3 દિવસનો શોક લંકામાં. 3 દિવસ સિવાય કોઈ લડવાનો આવ્યો ને એને કીધું, પિતાજી આવતીકાલે મારું યુદ્ધ જોજો. ઇન્દ્રજીત કહે નિકુંભલા દેવીના મંદિરમાં યજ્ઞ કરે છે. આ બાજુ ભગવાનને ખબર પડી, હનુમાનજી, અંગદ, જાંબવાન આવે છે યજ્ઞ વિધ્વંસ કરવા. વિભીષણ મહારાજે રસ્તો જોયેલો હતો અને પહાડની ગુફામાં જ્યાં માંસની આહુતિ આપે છે, હનુમાનજીએ જેને એક થપાટ મારી કે ઉઠ, આ બધું પહેલા કરાય. માથાના વાળ ખેંચા પણ ઊભો નથી થતો. એને એમ થયું છેલ્લો શરીફળ છે. અને પછી તમે જોઈ લો તપસ્વીમાં કેટલી તાકાત. હનુમાનજીએ કહ્યું, અંગદ, આ છેલ્લું શ્રીફળ હોમાઈ ગયા પછી મુશ્કેલી, શું કરવું? એ કે આની સામે પાટલો નાખી દે. અને સામે પાટલો નાખ્યો. ઓલો દેવીના મંત્ર બોલે, આ ગણપતિ ના બોલે. જ્યાં સામે સામે મંત્રનો સંઘર્ષ થયો. જય હો બાપુ.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગતિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
ગણપતિના મંત્ર શરૂ કર્યા. ગમ ગણપતિ નમા, ગમ ગણપતિ નમા. ઝડપ વધારી હનુમાનજીએ. અન ઓલો મંત્ર ભૂલ્યો.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હ્રીં
અન હનુમાનજી મહારાજે બુદ્ધિપૂર્વક યજ્ઞ.
ચામુંડાય વિચ્ચે નમઃ. ઓમ હ્રીં ચામુંડા વિચ્ચે નમઃ.
ગમ ગણપતિ નમા, ગમ ગણપતિ નમા, ગમ ગણપતિ નમા.
ઓમ ગમ ગણપતે નમઃ.
અન ઓલો મંત્ર ભૂલ્યો કે નહીં પૂરો થવા દે. અન હાથમાં ગદા લઈને ઉભો થયો.
હર
હનુમાનજીએ ઈશારો કર્યો અંગદને બહાર, હનુમાનજી બહાર, અંગદ બહાર. અન લક્ષ્મણને કહ્યું, પ્રભુ અમે એને બહાર લઈ આવ્યા છે, હવે આપ એનો સંહાર કરો. અન સુમિત્રા નંદનાથ ઇન્દ્રજીતનો વધ કરવા માટે ઇન્દ્રજીતના કાળનું તીર છડાયું, ધનુષના પર બાણ. અન જ્યાં કાન સુધી ઘસી ભગવાન રામનું સ્મરણ કરીને જય ગુરુદેવ કરીને ફાંક્યું, આકાશમાંથી પહાડ પડે એમ ઇન્દ્રજીત પડ્યો. દેવતાઓએ જય જયકાર કર્યો છે. બોલીએ રામચંદ્ર ભગવાન. સુલોચના દ્વારા ઇન્દ્રજીતના શબને અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો. સુલોચના સતી થયા. રાવણ 7 દિવસ સુધી લડવા નથી આવ્યો. હવે છેલ્લે રાવણ જેવો કોઈ બુદ્ધિશાળી નથી, ગોતી ગોતીને રાક્ષસોને મોકલી દીધા. શું કામ? એને એમ તો હું પહેલા જાય તો મારો ઉદ્ધાર થઈ જાય, પણ કોઈ કુટુંબનો બાકી ન રહી જાય. રાવણ જેવી કોઈની બુદ્ધિ નહીં, રાક્ષસોની બુદ્ધિ તો તમે જુઓ, ભગવાનના હાથે ઉદ્ધાર. અન રાવણ આવ્યો, આવતા જેમ તેમ બોલવા કે હટી જાઓ.
ધાયે વિશાલ કરાલ મરકટ બાલુકાલ સમાન તે, માનહુ સપસ ઉડાઈ ભૂદર વૃંદ નાના બાન ગયે.
લાલ આંખ થઈ રાવણની, 10 મસ્તક, 20 ભુજા, પ્રચંડ કાયા. શુકચારણ નામનો મંત્રી રથ લઈને ધીરે ધીરે આવ્યો, હટી જાઓ, આ ધરતીનો ગોળો બે માંથી એક વગરનો થઈ જાય. કા મંદોદરીનો પતિ નહીં હોય ને કા કૌશલ્યાનો પુત્ર ને. લાલ આંખ થઈ રાવણની, ક્યાં છે રામ?
નખ દસન શૈલ મહાદ્રુમાયુધ સબલ સંકન માનહી, જય રામ રાવણ મત ગજ મૃગરાજ સુજ સુબખાની.
જ્યારે હાહાકાર મચાયો, બધા કે બચાવો બચાવો બચાવો. અન ભગવાન સારંગ ધનુષ લઈ અન આવે છે રાવણની સામે. અન સારંગ ધનુષ ભગવાન આમ ઘુમાયું, ખાલી આંગળીના ટેરવા ઉપર ચડાયું, હજી બાણ નથી ચડાયું, ત્યાં તો બધી માયા નાશ રાવણની. અને આમ ધરતી ડોલવા લાગી, સમુદ્રના પાણી લાલ થઈ ગયા, પહાડો ખળભળવા લાગ્યા. નારદ અને સનકાદિકે આટલી વીણા વગાડી, હાથમાંથી લોહીની ધારાઓ છૂટવા લાગી.
કદર ભયંકર રુધિર ચરિતા, એકાદર ભયંકર રુધિર ચરિતા, ચલી પરમ અપાવની ગોકુલ લલ રથ દેત ચક્ર બહતી ભય ભવાઈની.
તાળે આપો. અને વિભીષણ કહે છે, મહારાજ રાવણ રથમાં આપણે રથ વગરના કેમ જીતાશે? ઇન્દ્રને ખબર પડી. માતલી નામના સારથીને અજય રથ મોકલ્યો અને ભગવાન અજય રથ ઉપર આરૂઢ થઈ આવે. અને જ્યાં ભગવાન રાવણના 10 મસ્તક કાપી નાખે, 20 ભુજા કાપી નાખે, વળી 10 મસ્તક, 20 ભુજા, આટલા બધા માથા કાપ્યા, આખો આકાશ માથાથી ભરાઈ ગયો. બોલ્યા મારો મારો.
દિગત ઉર્વી અતિ ગુર્વી સર્વ પાપે સમુદ્ર સર પ્યાર દતિર તે કાલ દિગત દિગપાલ ચરાચર દિગ યંત્ર પૂર્વી સર્પ સમુદ્ર પ્યાર બધિર તે કાલ દિગત દિગપાલ ચરાચર દિગ યંત્ર ખર ભાન ભાન ગણ પર પર ચોકી વરંતી શંકર સહિત બોલ કમટિયે કલમયો.
21 દિવસ સુધી રાવણ લડ્યો છે એકલો. અને મૂર્છિત કર્યો રાવણને. સારથીને કહ્યું, મૂર્છામાંથી ભાનમાં આવ્યો એટલે તને યુદ્ધ કરતા ને અડધો મને લાવ્યો, હટી જાવ, એકલો આવ્યો, હવે મને તારી જરૂર નથી. માથા ઉપરથી ગીધ કાગડાઓ ઉડવા લાગ્યા, શિયાળિયાઓ ઉડવા લાગ્યા, દેવોની મૂર્તિ ડોલવા લાગી. 60-60 હજાર વર્ષની ઋષિ મુનિઓની તપસ્યા ભંગ થઈ. મેરુ પર્વતની ગુફામાંથી બધા બહાર, આકાશમાં દેવતાઓ ગયે, ભગવાન હવે આ દુશ્મનને રમાડો નહીં. ભગવાન કહે સાધક ન કહે ત્યાં સુધી એના મોહને મારવો નથી. વિભીષણને ખ્યાલ આવ્યો, અન આવ્યો છે ભગવાનની પાસે, હે ભગવાન, એના નાભીમાં અમૃત છે, નાભીમાં ઘા કરો. વિભીષણના કહેવાથી ભગવાને હવે 31 બાણ ચડાવ્યા, મંત્ર ભણી.
દિગતિ ઉર્વી અતિ ગુર્વી સર્વ પપે સમુદ્ર સર પ્યાર બધિર તે કાલ દિગજ દિગપાલ ચરાચર દિગ યંત્ર લર દિગતિ ઉર્વી અતિ ગુર્વી સર્વ પપે સમુદ્ર સર પ્યાર બધિર તે કાલ દિગજ દિગપાલ ચરાચર દિગ યંત્ર લર.
ઘોર સંગ્રામ થયો અને ભગવાને 30 બાણ લીધા, 10 મસ્તક, 20 ભુજા અને 31મું નાભીમાં વાગતા રાવણ આકાશમાંથી પહાડ પડે એમ પડ્યો. અન દેવતાઓએ જય જયકાર કર્યો છે.
બોલે રામચંદ્ર ભગવાન કી જય.
હા, અત્યારે મારવામાં એટલું બધું બળ પડે ત્યારે શું થયું હશે? તો ભગવાન સિવાય કઈ રાક્ષસો મરે નહીં. અન રાવણનું તેજ ભગવાનમાં સમાયું છે. ભગવાન સુંદર શોભે છે.